નમસ્કાર મિત્રો, રાજકોટમાં અગ્નિકાંડ બન્યો એના 15 દિવસથી પણ વધુ સમય થયો છે. ત્યાર પછી પાલિકા તંત્ર હળવદમાં જુદી જુદી જગ્યાએ નોટિસોને આપવામાં આવી રહી છે કે આવો કાંડ જે છે એ બીજી વખત ક્યાંય ન બને, કોઈ નિર્દોષ લોકોના મૃત્યુ ન થાય તે માટે થઈ અને તંત્ર સજાગ બન્યું છે. રાજ્ય સરકારે જે છે એ સૂચનાઓને આપી હતી, પરંતુ હળવદમાં આવી નોટિસોની આપી હતી, પરંતુ કોને આપી હતી કે જેને રાજકીય પીઠબળ નથી, જેની પાછળ કોઈ રાજકીય આગેવાન સત્તા પક્ષનો છે નહીં, એવાને નોટિસો આપી હતી. જેની પાસે સત્તાનું પીઠબળ છે તો એને નોટિસ પણ આપવામાં આવી નથી. અને જે લોકોને નોટિસ આપી હતી, નોટિસ આપ્યા પછી પણ જે છે એ મોટી મોટી ડંફાસો પાલિકા તંત્ર મારતું હતું કે ભાઈ અમે સીઝ કરી નાખશું, ના કરશું, તે કરશું, પરંતુ 15 દિવસનો સમય થયો છે તેમ છતાં પણ હજી પાલિકા તંત્ર દ્વારા નોટિસોનું જે લોકોએ ઉલ્લંઘન કર્યું છે તેની સામે 0% પગલાં લીધા છે. અને એની ચિંતાને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા આજે હળવદમાં ચીફ ઓફિસરને આવેદનપત્ર દીધું, જેને નોટિસો આપી છે, જેને નથી તમે આપી શકતા તેને નોટિસ આપો. તેની સાથે નોટિસ આપ્યા પછી પણ નોટિસનું જે લોકો ઉલ્લંઘન કરે છે એને તમે એક જાહેરમાં મીડિયાને બોલાવીને પ્રેસ કોન્ફરન્સ કરો કે આ હોટલ છે કે આ કોમ્પ્લેક્સવાળા છે કે પછી આ બેંકવાળા છે કે આ હોસ્પિટલવાળા છે, તો એ નોટિસનું નથી માનતા, એ ઉલ્લંઘન કરે છે, એટલે ત્યાં આગળ જવામાં ધ્યાન રાખજો. કંઈ પણ જો ઘટના બને તો આપણે નિર્દોષ ખોટા હાવ મફતમાં મરી ન જઈએ. આપણે આમ આદમી પાર્ટી અત્યારે આવેદનપત્ર દીધું છે, એટલે આપણે થોડીક વિપુલભાઈ સાથે વાત કરી. વિપુલભાઈ, હવે આપણને સમજાતું નથી કે ખરેખર જે લોકો પાસે આવા કરોડોના ખર્ચા કરીને કોમ્પ્લેક્સો બનાવી નાખે, હોસ્પિટલો બનાવી નાખે, સ્કૂલો બનાવી નાખે, તો પછી એમની પાસે આવા ફાયર સેફ્ટીની કંઈ એનઓસી આવું છે નહીં, તંત્ર નોટિસ આપે એનું માનતા નથી અને તેમ છતાંય તેની સામે કોઈ કાર્યવાહી નહીં અને આવેદનપત્ર દેવા માટે અહીં આવવું પડે. આ એ જ હળવદ છે કે હમણાં 8300ની હળવદ શહેરે જ ભાજપને લીડ આપી છે. તો આ મતદારોને ખરેખર સમજવું નહીં પડે કે આ લોકો ક્યારેક મારી નાખશે આપણને જો ધ્યાન નહીં આપી તો?
ખરેખર હળવદની જનતાએ ખૂબ સમજવાની જરૂર છે. આમ તો હળવદની જનતા ખૂબ સમજુ છે અને સાથે સાથે આજે અમે આવેદનપત્ર હળવદ ચીફ ઓફિસર સાહેબને એટલા માટે આપવામાં આવ્યા છીએ કે ગત મહિને જ રાજકોટના ટીઆરબી ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ ઘટના બની છે તેમાં ઘણા પરિવારે પોતાના પરિવારજનો ગુમાવ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે અને આવી ઘટના ગુજરાતની અંદર વારંવાર બને છે. થોડા વર્ષો પહેલાં સુરતની અંદર પણ આવી ઘટના, તક્ષશિલા કાંડ જેવી ઘટના બની હતી. રાજકોટની અંદર પણ અત્યારે બની અને 2 વર્ષ વીતી ગયા તે આપણા હળવદની જીઆઈડીસી વિસ્તારની અંદર પણ આ ઘટના બની હતી. ત્યારે એક પણ ગુજરાતની અંદર દાખલારૂપ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે આજે અમે હળવદ ચીફ ઓફિસર સાહેબ શ્રીને એક આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યા છીએ કે આવી ક્યાં સુધી આપણે આ ઘટનાની સામનો કરતા રહીશું? એક દાખલારૂપ પગલાં લેવામાં આવે, જેથી કરી અને હવે આવનારા સમયની અંદર કોઈ પણ પરિવારે પોતાનો આવી ઘટનાનો ભોગ ન બને. એટલા માટે અમે આજે સાહેબને લેખિતમાં અને મૌખિક પણ રજૂઆત કરી છે કે સાહેબ, તાત્કાલિક ધોરણે આ જે કંઈ ફાયર સેફ્ટીના અભાવ છે એવી જગ્યા ઉપર દાખલારૂપ પગલાં લેવામાં આવે. બને તો કોઈ રાજકીય સહારો જો કોઈ લઈ અને પોતે ન આપણું તંત્રનું કે કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તો એમની સામે પણ એક દાખલારૂપ પગલાં લેવામાં આવે, જેથી કરી અને આગામી સમયની અંદર કોઈ પણ પરિવારજનોએ પોતાના પરિવારને જીવ ન ગુમાવવો પડે એનું ધ્યાન રાખવામાં આવે.
ચંદુભાઈ મોરી પણ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. ચંદુભાઈ, ખરેખર આમ એવું દુઃખ નથી લાગતું કે આ બધાને શરમ આવી જોઈએ કે આટલી બધી ઘટનાઓ બને છે, આટલું બધું બને છે, તેમ છતાં પણ આ નિર્ભર થઈ અને કંઈ લોકોની સેફટીનું કોઈ વિચારતા નથી? અને ખરેખર તો લોકોએ થોડુંક જાગવું પડશે, આમને કહેવું પડશે કે આ રીતના ન હોય. આવું તંત્ર તો નોટિસ નહીં આપે છે, પછી રાજકીય ભલામણો આવે તો વળી પાછું ત્યાં ત્યાં દબાઈ જાય છે, રજૂઆતો કરવા આવવું પડે છે.
મેહુલભાઈ, આમાં જોવા જઈએ તો આ આપણા હળવદમાં પણ મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની હતી, ત્યારે પણ સરકાર એવું કહે છે કે એવા જે આમાં સંડોવાયેલા છે એ લોકોને અમે છોડશું નહીં, પણ એવું બનતું નથી. પણ હાલમાં જોવા જઈએ તો આ રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો છે કે જેમાં નાના નાના ભૂલકાઓ બચારા જે હજી 1-2 વર્ષના છે અને પોતે સળગી અને પડતું થઈ ગયું. અમુકના લોકોની તો ડેડ બોડી નથી ઓળખાય એવી ડીએનએ કરીને આવી. તો સરકારને પણ જાગવું જોઈએ અને જો આવીને આવી સમસ્યા, આવીને આવી ઘટના એવું બનતી રહેશે તો હાલમાં આપણે જોવા જઈએ કે વિપુલભાઈએ કીધું કે મોટા રાજકીયના દબાણના લીધે, હા એવું બને છે કે રાજકીય દબાણના લીધે ઘણા બધા એવા છે કે જે એના ધંધા ચલાવતા હોય છે અને રાજકારણના લીધે નાની મોટી પીનું લગાવીને ચલાવતા હોય, તો એ લોકોને હવે શરમાવવું જોઈએ. કેટલા લોકોના કેટલાના ઘર ભાંગી અને કેટલાના નાના નાના બાળકો અને કેટલા યુવાનો છે જે પોતાના જીવ ગુમાવે છે, પોતાનો છત્રછાયા, મા બાપની છત્રછાયા હોય એ ગુમાવે છે. તો અમે આજે ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે આ રાજકોટમાં અગ્નિકાંડ બન્યો છે એવી આપણા હળવદમાં કંઈ આવી ના બને એના માટે જે હોસ્પિટલો છે, હોટલ છે કે નાની મોટા જે એવા કોમ્પ્લેક્સો છે કે જ્યાં ફાયર સેફ્ટી કે એનઓસી નથી લીધેલી, એ લોકોને જલ્દથી જલ્દ એનઓસી લે અને જે ફાયર સેફ્ટીના સાધનો નથી એ જલ્દથી જલ્દ સાધનો લઈ અને આવી ઘટના ના બને. અને ચીફ ઓફિસરને અમે કડક શબ્દોમાં કહ્યું છે કે આની જો તમે અમે રજૂઆત કરી છે એનું તમે તાત્કાલિક ધોરણે નિવારણ નહીં લાવો તો અમે કાયદાકીય રીતે અમે સામે લડીશું.
વિપુલભાઈ, તેની સાથે હવે ચોમાસું જે છે હવે શરૂઆત થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, એ પણ એક તમે રજૂઆતના અંતે કીધું હતું પ્રી મોન્સૂનની જે કંઈ કામગીરી છે તે પણ વહેલી તકે પૂરી કરવામાં, નહીંતર વળી ખાડા પડી ગયો અને પાણી ભરી ગયું તો એમાંય કોકનો જીવ ન જાય.
આપણે જોયું છે કે હળવદની અંદર ઘણા એવા રોડ રસ્તા છે જે હમણાં ટૂંક સમયની અંદર જ બન્યા છે, પણ આ ભ્રષ્ટાચારીઓના લીધે ફરી વખત હળવદના જનતાને ફરી વખત આનો ભોગ દર ચોમાસે બનતા રહ્યા છે. ત્યારે જોયું છે કે હળવદની અંદર આજે રોડના પ્રશ્નો હોય, લાઇટના પ્રશ્નો હોય કે પછી ઇલેક્ટ્રિક લાઇટ થાંભલાની સાથે કોઈ ઝાડવા હોય તો એની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે, જેથી કરી આગામી સમયની અંદર ચોમાસું સત્ર હવે ચાલુ થવાની, ચોમાસું ચાલુ થવાની તૈયારીમાં છે, તો જેની અંદર કોઈ ભુવાઓ પડ્યા હોય તો એવા જગ્યામાં કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિઓ એનો ભોગ ન બને અને પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકા દ્વારા આગામી સમયમાં તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી પણ અમે સાહેબને રજૂઆત કરી છે.
આપણી સાથે ખેડૂત આગેવાન જયરાજસિંહ ધૂળકોટના છે. અમે જોયું હતું પાણી માટે પણ ઘણી તમે લડતને કરી રહ્યા છો, આજે અહીં પણ રજૂઆત કરવા માટે આવ્યા છો કે આ લોકોના કારણે આપણા હળવદને ક્યારેક કારડી ટીલી ન બેસી જાય, આ લોકોની નિષ્કાળજીના કારણે. કેવી રીતને જોવો છો? ખરેખર આમને હું તો એવું કહું છું કે શરમ ન આવી જોઈએ? આવા કરોડો રૂપિયા ખર્ચીને આવું બધું ઊભા કરે છે તો પછી લોકોની સેફટી માટે તો કંઈક વિચારવું પડશે ને. લોકોને મારીને તમે પૈસાવાળા થશો તો કુદરત માફ નથી કરવાના ને આમને.
હવે મેહુલભાઈ, તમારા માધ્યમથી પહેલાં તો તમારો આભાર માની છે, કારણ કે હળવદની જનતાને જાગૃત કરવાનો તમે અવારનવાર પ્રયત્ન કરતા રહેશો. અમારી ટીમ અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર માને છે કે જનતા આવશે બહાર એમના પ્રશ્ન માટે તો આવડા કર્મચારી અને હોદ્દેદારો કે પાર્ટીના હોદ્દેદારો એના અંદર થોડોક ડરનો માહોલ ઊભો થશે. હવે અત્યારે આપણે આવેદન રાજકોટ જે અગ્નિકાંડ બન્યો એના વિશે દેવા આવ્યા છીએ, પણ આપણે ગુજરાતમાં જોયું છે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. પણ હવે એ પ્રશ્ન બાબતે હળવદમાં શું કાર્યવાહી થાય છે? હવે મેહુલભાઈ, હું અવારનવાર જીબીની ઓફિસે, પાણી પુરવઠાની ઓફિસે કે પીવાની કે નર્મદાની ઓફિસે જઈને બધી અરજીઓ આપી છે, પણ એવી કોઈ કામગીરી થતી નથી. અને અત્યારે જોયું કે હળવદની આપણે સત્તાના હોદ્દેદારો દ્વારા જે એના માણસો છે એને બચાવ માટે નીકળી જાય છે. દાખલા તરીકે જુગારની રેડ પડી હોય હળવદના ગમે એ ગામમાં તો એસપીની બદલી કરાવી દે છે. એટલે પબ્લિકના કામ ઉપર ધ્યાન દો તમે, કે જે બે નંબરના ધંધા અત્યારે મેહુલભાઈ મેં જે છેલ્લા 15થી 20 દીમાં જોયું, એક નંબરના ધંધા માટે તમારે નીકળવું હોય, દાખલા તરીકે પાણી માટે નર્મદાના સ્ટેપ બાય સ્ટેજ આપતા જ રહેશે કે 15 તારીખે છોડશું, પાંચમા મહિનાની 20 આવ્યા, 25 આવ્યા, 30 આવ્યા, અત્યારે છઠ્ઠા મહિનાની 10 તારીખ આવી છે. એટલે ખેડૂતોને બે વિભાજન કરી અને બે નંબરના ધંધા જો કરવા હોય, દારૂના ધંધા કરવા હોય, તમારે ડબ્બા હંકાવવા હોય હળવદમાં જુગારના, તો તમને એની માટે લિસ્ટ આઈડે તમને મળી જાય કે આવી રીતના તમારે આ ધંધો કરવો હોય તો આટલું તમે આપો. પણ આપણે હળવદની જનતાને જાગૃત થઈ અને એક નંબરના ધંધા ખેડૂતોને દાખલા તરીકે ઉરિયા જોતું હોય તો મળતું નથી, એના હારે બોટલ, રાજ્યના કૃષિમંત્રીએ એમ કીધું કે ઉરિયાની થેલી હારે બોટલ લેવી ફરજિયાત નથી, પણ બધી જગ્યાએ મંડળીઓમાંથી આખું વર્ષ ધમધોકાવીને ખેડૂતને આપ્યું, પરાણે આપ્યું, ન લેતો એને ઉરિયાની થેલી નહોતા આપતા. અને બીજા નંબરમાં નર્મદાનું જે વહીવટી તંત્ર અનરેગ્યુલર જે કામ કરે છે, ખેડૂતોના પ્રશ્ન જે ગમે એ કામ તમારે એક નંબરનો ધંધો કરવો હોય તો અત્યારે હળવદ તાલુકામાં વધારે પડતી ઓલી છે. અને બે નંબરમાં દાખલા તરીકે મારે અત્યારે જુગારના ડબ્બા હકાવવાના ચાલુ કરવા હોય તો કાલ સાંજે હાલતા થઈ જાય. પણ એ જ બાબતે જો ખેડૂત હળવદ તાલુકા અને માળિયા તાલુકાના ખેડૂતો છેલ્લા એક મહિનાથી પાણીની રાહ જોઈ રહ્યા છે, પણ તારીખ ઉપર તારીખ આપી રહ્યા છે. અને ઘણા વિડીયો એવા આવે કે ધારાસભ્યની ગાડીઓના કાફલા દોડે છે ને આમ દોડે છે ને પાણી આજ છોડશે ને કાલ છોડશે. એના કરતાં તમે જે ટાઈમ આપો, કર્મચારી પાસે કામ કઢાવો અને તમારા માણસોને સેફટી માટે, અને બીજા નંબરમાં તમારી વિરોધમાં આવેલા હોય એને તમે દબાવવા કરતાં તમે કામ ઉપર ધ્યાન આપશો તો તમને ઓટોમેટિક જ મત મળવાના છે. અત્યારે જે તમે મત માટે ડરાવી ધમકાવીને માણસો પાસે કઢાવો છો કે ગમે એ સમાજના આગેવાન ગોતી અને સમાજનો આગેવાન બચાવવા ક્યારેક આપણે ખેડૂત અને જે સાચા માણસોનો જીવનો અવારનવાર આવું બને જ છે. હળવદમાં ઘટના જોઈએ આપણે જીઆઈડીસીની, શું કરી લીધું કે દાખલા તરીકે આવી નાની નાની વસ્તુ માટે તમારા આગેવાનોને બચાવવા ન નીકળી જાઓ. અને હળવદ તાલુકાની અને માળિયા તાલુકાનું, અમારું ગામ માળિયા તાલુકાને જોડતું છે, પણ છેલ્લા 5 વર્ષથી પાણી બાબતે કર્મચારીઓએ ઘણી રજૂઆતો કરી છે, પણ નેતાઓને એવું ખબર નથી પડતી કે ઘણા ટાઈમથી જોવે છે કે 5 વર્ષથી આ પ્રશ્ન કેમ સોલ્વ નથી થતો. અને નેતાઓ નીકળ્યા એટલે પાણી પહોંચી જશે એવું માનવું નહીં, કારણ કે આવનારા સમયમાં છેલ્લા 5 વર્ષથી ગમે એ સિઝન સરખી રીતે લેવામાં આપી નથી. અને આપણે ચીફ ઓફિસરને અહીંયા રજૂઆત કરી અગ્નિકાંડની, તો અત્યારે જે સત્તાના નુમાઇંદા માણસો છે એને ટાઈમ ગાળો આપી દીધો. ટાઈમ ગાળો શું કરવા આપવો જોઈએ? તમે એક્શન બતાવો તો હળવદની પબ્લિકને ખબર પડે કે ના ભાઈ ચીફ ઓફિસરે કે બીજા પોલીસ સ્ટેશનમાંથી કોઈ કર્મચારી કે દાખલા આપ્યા. આ તો જુગારની રેડ પડે ને તમે આખી સત્તાના નુમાઇંદા તમને નુમા છે તો તમારે નીકળવું પડે બજારમાં. એમને બચાવવા નીકળી જાવ છો તો એમને જે બે નંબરના ધંધા કર્યા, અનલીગલ ધંધા કરે, એને તમે સપોર્ટમાં જગ્યાએ તમારી અમુકની કારકિર્દી અને તમારું નામ ખરાબ થાય છે જનતા વચ્ચે. એટલે સારું બને અને પબ્લિકને સારી રીતે સપોર્ટ મળે એ રીતે. હવે ખેડૂતના તો અનેક પ્રશ્નો છે વીજ લાઇનના, અમે એના પણ અત્યારે રજૂઆત કરી છે, પછી જીબીમાં બીજી વાર રજૂઆત કરવામાં આવી છે. એટલે જેમ બને એમ સત્તાને કહેવા માંગીએ છીએ કે તમે આ બે નંબરના ધંધા કે ડબ્બા હકાવતા માણસોને તમે પ્રોત્સાહન કરવાનું બંધ કરો અને જે રેગ્યુલર ખેડૂતોને શું જરૂર છે, હળવદની પબ્લિકને શું જરૂર છે, ગામડામાં શું જરૂર છે. હવે એક એવો ને એવો પ્રશ્ન અમારા છે, ધૂળકોટની આજુબાજુને 10 ગામ પાણી પુરવઠાનું પાણી છે બ્રાહ્મણી 2માંથી જામનગર પહોંચે છે, પણ આજુબાજુના 10 ગામને પીવાનું પાણી આખું વરસ અને આખું ઉનાળું સિઝન રેગ્યુલર મળતું નથી. આવા અનેક પ્રશ્નો. અને છેલ્લા મહિનામાં એવો 5 દી 5 દીમાં એક એવી રજૂઆત હોય જ છે ગમે એ અધિકારી પાસે, પણ એવું કોઈ ધ્યાને લેવામાં નથી આવતા. એનું કારણ શું કે આ સત્તા હારે જોડાયેલા માણસો એમના બે નંબરના અડ્ડા અને બે નંબરના ધંધા અને એમનું વોટ બેંક સાચવવા માટે એમને પ્રોત્સાહન આપે છે. એ પ્રોત્સાહન આપવાનું બંધ કરો અને આવનારા સમયમાં તમારું જે આ કામગીરી છે હવે એ પબ્લિકને સમજમાં આવી ગઈ છે કે લાંબો સમય ચાલવાની નથી અને આવનારી યુવા પેઢી તમારા સત્તાની તાકાતથી ડરવાની નથી. એટલે તમે જે પત્રકારોને કે બીજા મિત્રોને ધમકાવવાનું બંધ કરજો કે તમે તમારા વિરુદ્ધમાં જે આવેલા હોય એ માણસોને તમે ધમકાવવા બજારમાં નીકળી જાવ છો. એના કરતાં પબ્લિકના કામ સાંભળો અને તમને આવો જનાદેશ આપ્યો છે એટલે તાલુકામાં હરેક તાલુકા પંચાયત જુઓ કે જિલ્લા પંચાયત જુઓ કે અત્યારે સંસદની સીટ જુઓ, અત્યારે આપણે સંસદ સભ્ય જે ચૂંટાઈને આવેલા એના આજુબાજુના 15 કિલોમીટરમાં સુરવદર જુઓ કે ધૂળકોટ જુઓ કે મયુરનગર જુઓ કે નવા ધનાડા જુઓ, અહીંયા પાણી રેગ્યુલર કોઈ દિવસ મયુરભાઈ મળતું નથી. અને છેલ્લા 5-5 વર્ષથી નર્મદાનું પાણી નથી પહોંચ્યું એવા પણ ગામ છે. એટલે જે કામ છે એના ઉપર તમે ધ્યાન દો અને આ જે રજૂઆતો છે એના ઉપર ધ્યાન દો અને બીજી પ્રોત્સાહન ખોટી દેવાની બંધ કરો અને ધાક ધમકી દેવાની બધાને બંધ કરો કે પત્રકાર મિત્રોને આપો છો કે બીજા ત્રીજા વ્યક્તિને આપો છો. જય જવાન, જય કિસાન.
ઓકે, ઘણું બધું કહી દીધું જયરાજ છીએ. મિત્રો, ખાસ આ બધા રજૂઆત કરવા માટે જ એટલે આવ્યા હતા કે લોકો વતી કે પછી આ લોકોને કંઈ પણ થશે તો પછી આમને તો બધાને આપણે બધાએ શું અગાઉ કાર્યવાહી થઈ છે એ બધાએ આપણે જોયું છે કે છેલ્લે એવું કહેવામાં આવે થાય તાણે કે કોઈને છોડવામાં આવશે નહીં, પછી બધાય છૂટી જાય છે, કોઈ અંદર રહેતા નથી. એ પણ એક વાત હકીકત છે. એટલે આવી જે કંઈ ઘટનાઓ છે ને મિત્રો, એ આપણા હળવદમાં ન બને તે માટે થઈ અને આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારોને જે છે એ અત્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા હતા ને એમની માંગ એ હતી કે ખાલી નોટિસ ન આપો, નોટિસ આપ્યા પછી નોટિસનું જે લોકો ઉલ્લંઘન કરે છે તેની સામે દાખલારૂપ કાર્યવાહી કરો. એ પછી વિપક્ષનો હોય, સત્તા પક્ષનો હોય કે ગમે એ પક્ષનો હોય, કાર્યવાહી જે છે કાયદો બધા માટે સરખો છે, કાર્યવાહી જે છે એ થવી જોઈએ. આભાર મિત્રો.